નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 6 ઓગસ્ટથી લઈને 14 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે વરસાદ પડી રહ્યો છે, આવનારા સમયમાં વરસાદ કેટલી તીવ્રતાથી હજુ પણ વધી શકે છે, અત્યારે કઈ સિસ્ટમ સક્રિય છે અને કયા ભાગોને આગામી 24થી 48 કલાક વધુ અસર થશે. મિત્રો, અત્યારે રાજસ્થાનના પશ્ચિમ તરફનો જે વિસ્તાર છે તેમાં એક મજબૂત વરસાદની સિસ્ટમ સર્જાઈ હતી, જે આગામી 24 કલાકમાં પાકિસ્તાન તરફ જઈ રહી છે, જેના ભાગરૂપે થઈને હજુ પણ ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ શકે છે. ખાસ કરીને આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને આગામી 24 કલાક હજુ પણ દક્ષિણ ગુજરાતના અનેક ભાગો સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, આ જે વરસાદનું પ્રમાણ છે આગામી 24 કલાક વધુ રહેશે, ત્યારબાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. પરંતુ મિત્રો, ચોક્કસથી કહી શકાય કે આગામી 2 દિવસ બાદ ફરીથી રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. 8થી લઈને 14 તારીખનું જે સેશન છે તેમાં ખાસ કરીને આપણે જે વિસ્તારો દર્શાવે છે તે વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારમાં ધીમી ધારે અને મધ્યમ સ્તરનો વરસાદ 8થી લઈને 14 ઓગસ્ટ સુધી જોવા મળનારો છે. હવે વાત કરીએ તો મિત્રો, કુદરતી આફતની. અત્યારે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં જળ પ્રલય જોવા મળ્યું છે. ઉપરાંત મિત્રો, ગુજરાતના અંદાજિત 47 ડેમો તો હાઈ એલર્ટ ઉપર આપી દેવામાં આવ્યા છે. બીજી તરફ મિત્રો, રાહતના સમાચાર છે કે નવસારીમાં જે નદીઓએ જળ પ્રલય કર્યું હતું તે નદીઓના જળસ્તરમાં ઘટાડો થયો છે, જેના લીધે તેને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં થોડી રાહત મળી છે. એટલે કે મિત્રો, આગામી 48 કલાકમાં જેટલું પણ રેસ્ક્યુ ઓપરેશન થઈ શકે એટલું ઠીક છે. બાકી ફરીથી જે 8 તારીખથી લઈને 14 તારીખનું જે સેશન આવવાનું છે તેમાં દક્ષિણ ગુજરાતમાં ફરીથી ભારે વરસાદ પડશે અને ઉપરવાસમાં પણ પડેલા વરસાદના કારણે પાણીનું જે લેવલ છે વધશે, એટલે ડેમો પણ હાઈ એલર્ટ ઉપર જઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, જે કોઈ લોકો નદી કિનારાના વિસ્તારોમાં રહેતા હોય તેમણે 14 ઓગસ્ટ સુધી હજુ પણ સાચવવું જરૂરી છે. તમારી કોઈ કિંમતી ચીજવસ્તુઓ હોય, ઢોર ઢાકર હોય અને તમે પણ સુરક્ષિત જગ્યાએ આગામી એક અઠવાડિયું જતા રહેજો, જેથી આપણને ભારે નુકસાનીનો સામનો ન કરવો પડે. ઉપરાંત મિત્રો, પવનની વાત કરીએ તો કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ હજુ પણ 15થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. દરિયો હજુ પણ તોફાની આગામી 3થી 4 દિવસ રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી આપજો. આગામી 24 કલાક હજુ પણ ભારે વરસાદની આગાહી. ત્યારબાદ વરસાદની તીવ્રતામાં 50% ઘટાડો થાય. એકદમથી વરસાદ બંધ નહીં થઈ જાય. સાર્વત્રિક વરસાદનો માહોલ હશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં થાય. પરંતુ 8 તારીખથી ફરીથી ધીમે ધીમે એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે 9-10 તારીખથી વધુ સક્રિય થાય. અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપી શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે, કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે જણાવજો, જેથી ગુજરાતના લોકો જાણી શકે કે ચોક્કસથી આ વિસ્તારોમાં અત્યારે વરસાદ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.